નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા નિવારણની કામગીરીનો પ્રારંભ થયો છે, જેમાં ખાડીની આજુબાજુમાં જેસીબી વડે ખાડી પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત શહેરમાં ખાડીપુરની સમસ્યા નિવારણની કામગીરીનો પ્રારંભ થઈ ગયો છે. સુરત પાલિકા તંત્ર આખરે કામે લાગ્યું છે, જેમાં એકસો દસ મીટર આ ખાડી પહોળી હતી, જે અલથાણામાં અચાનક જ પચાસથી સાઠ મીટર થઈ ગઈ છે. અલથાણથી ખાડી પાણીનો નિકાલ નહીં થતા સમગ્ર ખાડી વિસ્તારની આસપાસ ખાડીપુરની સમસ્યાનું એક કારણ બની રહ્યું છે. અલથાણ કાંકરા બ્રિજ પાસે પાલિકાની ટીમ દ્વારા ખાડીની વાઇડનિંગ કામગીરી શરૂ કરાઈ છે. ખાડીની આજુબાજુ જેસીબી વડે ખાડી પહોળી કરવાની કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. બમરોલી અને અલથાણાના ખાડી પાસે વર્ષોથી સાડત્રીસો ચોરસ મીટર જગ્યામાં કાદવ કીચડ છે, જેને દૂર કરવામાં આવી રહ્યો છે. ખાડીની આસપાસ માટીનું ડ્રેજિંગ કરાતા સાંકડી થયેલી ખાડી ફરી સો મીટર સુધી પહોંચી જશે. ખાડીપુરની સમસ્યાનો અંત લાવવા માટે આજથી સમગ્ર સુરત શહેરમાં આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે.
ખાડીના અવરોધના ભાગમાં જે જે અવરોધ જે
અને વર્ટિકલ થોડું હોરિઝોન્ટલ ચાલતું તો વર્ટિકલ.
બમરોલી બ્રિજમાં અઠવા ઝોન તરફના ભાગમાં ખાડીમાં ખાડી જે સાંકડી થઈ જાય છે, આ આ ખાડીમાં કોઈ પણ પ્રકારના કોઈના તરફ
હા, આવી જા, આવી જા, આવી જા.
પૂરની સમસ્યા છે અને આ ખાડીપુરની સમસ્યામાંથી.
મારું નામ ધર્મેશ બી મિસ્ત્રી. હું સુરત મહાનગરપાલિકામાં ડેપ્યુટી કમિશનર તરીકે ફરજ બજાવું છું અને હાલ અઠવા ઝોનમાં ઝોનલ ચીફ તરીકે ફરજ બજાવું છું.
સર, આજે અ, અહીં કઈ જગ્યાએ ખાડીને લઈને ડ્રેજિંગ ચાલી રહ્યું છે, કામગીરી ચાલી રહી છે, શું છે અને શું બાબત છે?
સુરત શહેરમાં વર્ષોથી જે ખાડીપૂર આવે છે તેને નિવારણ અર્થે અનેક ઉપાયો વિચારવામાં આવી રહ્યા છે. તેમાંના એક ઉપાય તરીકે સુરત મહાનગરપાલિકા દ્વારા માનનીય કમિશનરશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાડીમાં આવેલા તમામ પ્રકારના અવરોધોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. જેના ભાગરૂપે અત્યારે આપણે ઊભા છીએ તે બમરોલી બ્રિજના ડાઉન સ્ટ્રીમના ડાઉન સ્ટ્રીમના ભાગમાં અઠવા ઝોન તરફના છેડા ઉપર જે આશરે પાંત્રીસોથી સાડત્રીસો ચોરસ મીટર જેટલા વિસ્તારની અંદર ખાડી સાંકડી થઈ ગયેલી છે, તે સાંકડી થયેલી ખાડીના વાઇડનિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
સર, અ, કેટલી પહોળી થઈ જાય છે આ કરીએ તો?
આ પુલના ઉપરવાસમાં ખાડીની હાલ પહોળાઈ આશરે એકસો દસ મીટર જેટલી છે, જે આ બમરોલી ખાડી બ્રિજ પછી અચાનક જ પચાસથી સાઠ મીટર જેટલી પહોળાઈની જ રહી જાય છે. એટલે એટલા ભાગને આ પહોળાઈ કરવાથી અમુક મીટર લંબાઈની અંદર આપણે આ ખાડી આશરે સો મીટર જેટલી પહોળાઈની થઈ જશે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.